Gujarat વિધાનસભા સચિવાલય દ્વારા રચાયેલી ખાતરી સમિતિના પ્રમુખ કિરીટસિંહ રાણાની આગેવાની હેઠળ સમિતિના સભ્ય કિરીટકુમાર પટેલ, સુખાજી ઠાકોર, હાર્દિક પટેલ, કિરીટસિંહ ડાભી અને ભગા બારડે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરની મુલાકાત લીધી હતી. સભ્યોએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી આ ભવ્ય પ્રતિમાની સમક્ષ ઊભા રહીને ગૌરવની લાગણી અનુભવી હતી. આ પ્રસંગે તેઓએ સરદાર સાહેબના વિચારો અને દેશની એકતા અને અખંડિતતા માટે આપેલ બહુમૂલ્ય યોગદાનને યાદ કરીને પ્રતિમાના દર્શન કરી ભાવવંદના કરી હતી.
ભારતનું ગૌરવ અને આપણા સૌનો વિશ્વમાં જેમની પ્રતિમા એકસો બ્યાસી મીટરની બની છે એવા એકતાનગરમાં ખૂબ આનંદ સાથે હું અહીં, જ્યારે અમે સૌ અમારી સાથે Gujarat વિધાનસભાની ટીમ સાથે મારા સાથી ધારાસભ્યો અને આખા અમારા ટીમના સૌ સભ્યોશ્રી સાથે એકતાનગરની મુલાકાત લીધી. આજે મને ખુશી થાય છે એક નાગરિક તરીકે કે વિશ્વમાં જે પ્રતિમા સૌથી મોટી આદરણીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ, આપણા નરેન્દ્રભાઈ જ્યારે પ્રતિમાનું અનાવરણ કર્યું ને આજે વિશ્વમાં એક ડંકો વાગે માન્ય સરદાર સાહેબ એટલે લોહ પુરુષ તરીકે જેને માન્યા અને જાણ્યા છે, પણ જે યુવા પેઢી છે એને એક નવી પ્રેરણા મળે એવું સરસ મજાનું એકતાનગર આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવું આજે પ્રતિમા લોખંડી પુરુષ તરીકે એમને એક સાબિત આખા વિશ્વમાં એમણે Gujarat નો ડંકો વગાડ્યો છે, ભારતનો ડંકો વગાડ્યો છે. હું એકતાનગરમાં અમારી ટીમ સાથે હું સરદાર સાહેબને સલામ કરું છું.
આ પ્રસંગે સમિતિના સભ્ય હાર્દિક પટેલે જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પ્રતિમા નથી પણ ભારત દેશના સ્વાભિમાનનું સ્થાન છે. સરદાર પટેલનો શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમથી સમગ્ર ભારતમાં પ્રસર્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રદર્શનમાં સરદાર પટેલે કરેલા સંઘર્ષની હકીકત બતાવવાનો પ્રયાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યો છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્રેષ્ઠ ભારતનો જે સંકલ્પ લીધો હતો, એ શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમથી સમગ્ર દેશની અંદર પ્રસર્યો છે. આજે અહીંયા માત્ર એક પ્રતિમા જોવા માટે નહીં, પરંતુ સરદાર સાહેબના જીવનની અંદર જે બદલાવો હતા, જે સંઘર્ષ હતો અને આ દેશની આઝાદી માટે, આ દેશના ખેડૂતો માટે જે કામ કર્યું, એની જે અહીંયા હકીકત જોવા મળી રહી છે, એ જોવા માટે સમગ્ર ભારતના લોકો અહીંયા આવી રહ્યા છે. આજે એવું કહી શકાય કે માત્ર સરદાર એ કોઈના નહીં પણ સમગ્ર ભારતના છે. સમગ્ર ભારત માટે જે કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું એને જમીન ઉપર અત્યારે હકીકત બતાવવાનો જે પ્રયાસ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે એ સૌ માટે અભિભૂત છે. આજે અમારી Gujarat વિધાનસભાની ખાતરી સમિતિના સાત આઠ ધારાસભ્યોની સમિતિ સાથે અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા. અહીંયા આવીને અમને ખૂબ આનંદ આવ્યો.
ખાતરી સમિતિના સભ્ય કિરીટ પટેલે પોતાના પ્રતિભાવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે સમિતિના ચેરમેન અને સભ્યો સાથે મુલાકાત કરી સૌથી પહેલા સુંદર પ્રતિમા બનાવવાનો વિચાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવ્યો, તેમને અભિનંદન આપું છું. આજે વિશ્વ સ્તરે સુંદર મૂર્તિ તેઓએ બનાવી છે. લોખંડી પુરુષ સરદાર પટેલે સમગ્ર ભારતને એક તાંતણે જોડ્યો હતો. તેમનું યોગદાન લોકોના દિલ અને દિમાગમાં રહે તે માટે પ્રદર્શન કક્ષમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
તેમને અભિનંદન આપું છું અને ખાસ કરીને જે લોકોને આ વિચાર આવ્યો હોય તેમનો આભાર માનું છું.